નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ઉચ્ચતર પગાર ધોરણને લઈને મહત્ત્વના સમાચાર અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. આખરે હાઈકોર્ટ દ્વારા આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને ત્રણ મહિનાની અંદર પૈસા ચૂકવવા જણાવવામાં આવ્યું છે. એટલે કે જે ઘણા લાંબા સમયની માંગ હતી તેનો આખરે અંત આવ્યો છે. હવે આ કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર છથી લાભ આપવામાં આવશે, ત્યાર પછીનો ઉચ્ચતર પગાર ધોરણ ચૂકવવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. વિગતવાર જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નિવૃત્ત મેડિકલ ઓફિસરોને પાછલા વર્ષની અસરથી ઉચ્ચતર પગાર ધોરણના લાભ આપવા ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગના બિન શૈક્ષણિક સ્ટાફમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર્સને એક એક બે હજાર છની ઉચ્ચતર પગાર ધોરણનો લાભ ચૂકવવા કરેલા હાઈકોર્ટના આદેશને પગલે નિવૃત્ત મેડિકલ ઓફિસર્સને મોટી રાહત મળી છે. અગાઉ હાઈકોર્ટના સિંગલ જજે તમામ નિવૃત્ત અધિકારીને લાભ આપવા કરેલા આદેશના હુકમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખંડપીઠે સમક્ષ પડકારી રજૂઆત કરી હતી. કર્મચારીઓ બે હજાર નવમાં જ નિવૃત્ત થયા છે, તેથી ત્રીસ સાત બે હજાર તેરના ઠરાવ મુજબ તેમને ઉચ્ચતર પગાર ધોરણનો લાભ ના મળે. સરકારી ઠરાવ મુજબ જેઓ નોકરીમાં કાર્યરત હોય તેવા કર્મચારીઓને જ ઉચ્ચ પગારનો લાભ આપવાનું નક્કી કરાયું હતું. તો નિવૃત્ત કર્મચારીઓને તેનો લાભ મળી શકે નહીં. બીજી તરફ નિવૃત્ત મેડિકલ ઓફિસરોની રજૂઆત હતી કે વર્ગ ત્રણ વર્ગ બેના હોદ્દા પર મેડિકલ ઓફિસરની તેમની નિયુક્તિ કરાઈ હતી. રાજ્ય સરકારે સત્તર દસ ઓગણીસો ચોરાણુંના ઠરાવથી મેડિકલ ઓફિસર્સને ઉચ્ચતર ઉચ્ચસ્તરીય લાભ આપવા ઠરાવતા તેના આધારે ઉચ્ચસ્તરીય પગાર ધોરણનો લાભ મળવાપાત્ર છે. છતાં કોર્પોરેશને ત્રીસ સાત બે હજાર તેરના એક ઠરાવના આધારે અરજદારોને આ લાભથી વંચિત રાખ્યા છે. અરજદારોએ સમાધાન કરી એક એક બે હજાર છથી પણ લાભ સ્વીકારવાની તૈયારી દર્શાવી હતી. અરજદાર નિવૃત્ત મેડિકલ ઓફિસર્સ પણ એક એક બે હજાર છથી ઉચ્ચ સ્તરીય પગાર ધોરણ મેળવવા લાયક છે. તેમજ હાઈકોર્ટની ખંડપીઠે નિવૃત્ત મેડિકલ ઓફિસર્સને મળવાપાત્ર લાભ ત્રણ માસમાં ચૂકવી દેવા આદેશ કરવાની સાથે અવલોકન કર્યું હતું કે જો કોર્પોરેશન ત્રણ માસમાં આ લાભ ના ચૂકવે તો અરજદારો હાઈકોર્ટમાં અરજી કરી શકે છે. તો ટૂંકમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના આ કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છથી લાભ મળવાપાત્ર રહેશે. મ્યુનિના નિવૃત્ત મેડિકલ ઓફિસરોને ઉચ્ચ પગાર ધોરણ આપવાનો હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. મ્યુની ત્રણ માસમાં પૈસા ના ચૂકવે તો ફરીથી અરજી કરવા કર્મચારીઓને તાકીદ પણ કરવામાં આવી છે. ધન્યવાદ.